પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ પર કરાયેલ ટિપ્પણીનો મામલો ગરમાયો છે, જેને લઈને રાજપૂત સમાજના આગેવાનો ભાજપમાંથી રાજીનામા આપી રહ્યા છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી ઉગ્ર માંગ રાજ્યભરમાં કરવામાં આવી રહી છે. ત્યારે રાજપૂત સમાજના આગેવાનોને ભાજપ સાથે કે પક્ષ સાથે કોઈ વાંધો નથી, પરંતુ રૂપાલાની ક્ષત્રિય સમાજને લઈને કરવામાં આવેલ વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, જેને લઈ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સહિત સમગ્ર રાજ્યભરમાં તેમને ક્યાંય પણ ટિકિટ આપવામાં ના આવે તેવી સમાજ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ત્યારે રૂપાલાની ટિપ્પણીને લઈને રોષે ભરાયેલા ધોરાજી તાલુકાના ભાજપના પૂર્વ મહામંત્રી અને હાલ જિલ્લા ભાજપના સદસ્ય છે તેવા શક્તિ કેન્દ્ર પ્રમુખના જનકસિંહ લઘુભા જાડેજાએ પ્રાથમિક સદસ્ય પદેથી રાજીનામું આપી દીધું છે.
આજે અમે આવેદનપત્ર આપેલું છે ધોરાજી ડીસી સાહેબને કે રાજકોટ સીટ ઉપરના પુરુષોત્તમ રૂપાલાની સાંસદની ટિકિટ છે, તેને કોઈ કારણોસર અમારા ક્ષત્રિય સમાજના સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદન અમે આપીને અમે એક જ મુદ્દાની માગણી સાથે આવેદન આપ્યું છે કે કોઈ પણ સંજોગે એની ટિકિટ રદ કરવામાં આવે. અને એના માટેથી મેં ભારતીય જનતા પાર્ટીના હોદ્દા ઉપરથી, તમામ હોદ્દા ઉપરથી ચાલુ સભ્ય, મેં 3 ટર્મ હું ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી તરીકે અહીં ધોરાજી તાલુકામાં રહ્યો છું અને મેં ભારતીય જનતા પાર્ટીનું અત્યાર સુધી કાર્ય કર્યું છે અને હું કાલ દિવસના પરમ દિવસ સુધી હું એ કામ કરતો હતો. પણ આજે મેં મારા સમાજ માટે, સમાજની સ્વાભિમાનની રેલી માટે મેં રાજીનામું ધરી દીધું છે. અને આગળ ઉપર ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડના લોકો જો આ બાબતમાં ગંભીરતાથી નહીં વિચારે અને રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એને એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવાનું છે. અને રાજપૂત ક્ષત્રિય સમાજની સ્વાભિમાનની રેલીમાં આની અંદર ધોરાજી તાલુકાના તમામ કાઠી ક્ષત્રિય અને રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના સામૂહિક રાજીનામા ધરી દે અને આવનારી ચૂંટણીની અંદર કદાચ ભારતીય જનતા પાર્ટીને મત પણ ન મળે તો એમાં નવાઈ નહીં, આવું પણ બની શકશે. જો તો એને એનું નુકસાન ભોગવવા તૈયાર રહેવાનું છે. અને જે પણ કાંઈ થશે એ તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીની જ રહેશે. અને આ કોઈ પણ સંજોગે અમારી એકની એક માગ છે, કોઈ સંજોગે એની ટિકિટ રદ કરવામાં આવે, એક જ માગ.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.